હાલના સમયમાં છે ને જે માણસો પોતાના ક્રોધ ઉપર જે કાબુ નથી રાખતા ને તે માણસ કેવો છે ખબર છે? ખરી પડેલા સૂકા પાંદડા જેવો, કે પવન પણ આવે ને તો સામાન્ય પવનથી પણ એ જોરથી ઉડીને ફેંકાઈ જાય છે. બસ જીવનમાં છે ને ક્રોધ કરનાર વ્યક્તિ માટે આમ કહીએ ને આ લાગુ પડે છે, અને એમ કહીએ તો કંઈ ખોટું નથી. કારણ કે જે લોકોને દરેક બાબતમાં, નાની મોટી હરેક બાબતમાં બહુ ક્રોધ આવતો હોય, ગુસ્સો આવતો હોય, તો એ વ્યક્તિ છે ને એનું ખુદનું છે ને એ અહિત નોતરે છે. અને જે વ્યક્તિએ ક્રોધ પર વિજય મેળવ્યો છે ને વાલા, એ આખી દુનિયાને જીતી લેવાની ક્ષમતા પણ ધરાવે છે. પરંતુ જે પોતાના ક્રોધને જીતી શકતા જ નથી એ પોતાનું જીવન છે ને એ વ્યર્થ કરે છે. કારણ કે ક્રોધને કારણે તે કોઈ પણ કાર્ય સારી રીતે કરી શકતો નથી. અને એટલા માટે જ કહેવાનું મન થાય, જે મોઢે તમને મીઠી મીઠી વાતો કરતા હોય ને અને એનાથી ચેતતું રહેવું, કેમ કે પાછળથી એ જ તમારી છે એ બુરાઈ કરતા હોય.